મેગ્રજના કસાણા ગ્રામ પંચાયતમાં અવિશ્વાસ દરખાસ્ત દાખલ સ્ટોરી રિપોર્ટ બાય રાકેશ ઝાલા અરવલ્લી મના રમેશભાઈ લક્ષ્મણભાઈ કસાણા ગ્રામ પંચાયતની અંદર સભ્ય તરીકેની જવાબદારી નિભાવું છું અમારા સરપંચ શ્રી ડામોર કમળાબેન મનહરભાઈ અને ડેપ્યુટી સરપંચ ભૂપેન્દ્રભાઈ ગૌતમભાઈ રોજ જવાબદારી નિભાવે છે અમારી બોડીની અંદર દરેક સભ્યની જે માગણી છે હિતની જે વાત છે એ સરપંચ અને ડેપ્યુટી સરપંચ સ્વીકારતા નથી અને પોતાની મનસ્વી રીતે પોતાના સગા સંબંધને ધ્યાનમાં લઈ અને કામો કરે છે એ તમામ સામે અમારા બોડીના આઠ સભ્યોનો વિરોધ છે અને અવિશ્વાસની દરખાસ્ત અમે તલાટી શ્રી જોડે માગી છે તો સરકાર શ્રીને અમારી વિનંતી છે કે અમારી માગણીને ન્યાય અપાવે એવી અમારી અપેક્ષા મા મોટર ડ્રાઈવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે